ઓર્ગન સિટી તરીકે ઉભરી રહેલા સુરત શહેરમાંથી વિશ્વ અંગદાન દિવસે જ યુવાનના અંગોનું દાન કરાયું હતું રાષ્ટ્રપ્રેમી યુવક અકસ્માતે બ્રેઇન ડેડ જાહેર થયો હતો જેથી પચીસ વર્ષે યુવાનના પરિવારજનોએ અંગોનું દાન કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું સુરતમાં ગત અગિયાર ઓગસ્ટના રોજ સાંજના સમયે તિરંગા સન્માન યાત્રામાં ભાગ લેવા માટે રજનીભાઈ પટેલ તેના ભાઈ સાથે પહોંચ્યા હતા ત્યાંથી પરત ફરતી વેળાઈ સોશિયો સર્કલ બ્રિજ ઉતરતા હતા એ દરમિયાન કોઈ જાણ યા વાહને તેમને પાછળથી ટક્કર મારી હતી ગાડીનું બેલેન્સ ગુમાવતા ગાડી સ્લીપ થઈ અને બંને ભાઈઓ જમીન ઉઠ પર પટકાયા હતા તેમજ રજનીભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતા રાહદારીઓ દ્વારા એકસો આઠ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા તેમજ ત્યાં પ્રાથમિક સારવાર કરાવી હતી વિશેષ સારવાર કરવા માટે તેઓએ પર્વતપાટિયાની યુનિટી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા જ્યાં રજનીભાઈની પરિસ્થિતિ જોતાં આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરાઈ હતી બે દિવસની સારવાર બાદ દર્દીને પરચ પરના ડૉક્ટર નિસર પરમાર ડોક્ટર શિવમ પારે ડોક્ટર નિરંજન પંચાલ દ્વારા તેઓને બ્રેન ડેટ જાહેર કરાયા હતા યુનિટી હોસ્પિટલના ચેરમેન ડોક્ટર અમિત પટેલે જીવન દીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા વિપુલ તળાવિયા ડોક્ટર નિલેશ કાછોડિયાનો સંપર્ક કર્યો હતો જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને રજનીભાઈના પરિવારના સભ્યો સાથે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ રજનીભાઈ દીક્ષિતભાઈ તેમજ પિતા અશ્વિનભાઈએ બ્રેઇન ડેથ થયેલ દર્દીનું અંગદાન કરી અને માણસોનું જીવન બચાવી શકાય એ વિષયની સંપૂર્ણ માહિતીથી વાપેક હતા તેમજ તેમના દાદા સ્વર્ગવાસી શિવરાજભાઈ બાજીદાસ પટેલના ચક્ષુઓનું દાન પચીસ વર્ષ અગાઉ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું વધુમાં એમણે જણાવ્યું હતું કે આ શરીર બળીને ખાક થવાનું છે તો આપણે અંગદાન કરવું જોઈએ જેથી કરીને એમણે અને એના સંબંધી ડોક્ટર મુકુલ પટેલ તથા યુનિટી હોસ્પિટલના ડોક્ટર અમિત પટેલ ડોક્ટર જયદીપ રૈયાણીએ જીવન દીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પી એમ ગોંડલિયા વિપુલ તળાવ્યા ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યા બાદ પરિવારના દરેક સભ્યોએ અને સંસ્થાના સભ્યોને પરિવારને એકજૂટ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતી મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા યુનિટી હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન યુનિટી હોસ્પિટલ તથા રજનીભાઈ પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે